એક સમાજ જ્યાં કિશોરો સૌથી વધુ પીડાય છે તે તેના મૃતકોને યોગ્ય રીતે સંભાળતા નથી. જ્યારે લોકો મૃત્યુ પામતા ત્યારે અમુક વસ્તુઓ કરવામાં આવતી, જેથી તેઓ તમારા દ્વારા મજબૂત રીતે જીવવાનો પ્રયત્ન ન કરે. તમે પોતાની જાતને તેમનાથી આનુવંશિક રીતે દૂર રાખો છો, જેથી આ જીવન
Operates and organizes itself as a fresh life.
પોતાને એક તાજા જીવન તરીકે ચલાવે અને ગોઠવે.
Well,
આગામી થોડા દિવસોમાં મહાલય અમાવસ્યા છે. આ વર્ષનો તે સમય છે જ્યાં
uh,
પાનખરના સમપ્રકાશીયથી નજીક આ વર્ષનો તે સમય છે, ખાસ કરીને ઉત્તરી ગોળાર્ધમાં, જ્યારે પૃથ્વી સૌથી વધુ સ્ત્રી પ્રકૃતિમાં હોય છે. ગ્રહની સ્ત્રી પ્રકૃતિની ગુણવત્તા વધુ ઉન્નત હોય છે. તેથી સ્ત્રી શક્તિ પ્રબળ હોવાને કારણે મહાલય અમાવસ્યાને એવા સમય તરીકે પણ જોવામાં આવે છે જ્યારે પૂર્વજોને આપણા આદર, માન અને પ્રણામ અર્પણ કરવામાં આવે છે.
uh, our ancestors.
પૂર્વજોનું શું મહત્વ છે? તેઓ તો મૃત્યુ પામ્યા છે, શા માટે આપણે તેમના વિશે ચિંતિત થવું જોઈએ? વેલ, સમસ્યા એ છે કે તમે અત્યારે જે છો, આજની આ દુનિયામાં તમે સતત ગૂગલ પર રહેતા, કદાચ તમને લાગે કે તમારી ગૂગલ બહેન દ્વારા ડિલિવરી કરવામાં આવી છે. જે લોકોને અમે તમારા પૂર્વજો તરીકે ઓળખીએ છીએ, જરૂરી નથી કે તેઓ આસપાસ ભટકતા હોય કે ઝાડ પર લટકતા હોય, પરંતુ તેઓ તમારી અંદર જીવે છે. તમારી અંદર કેટલી વંશ પરંપરા જીવંત રહે છે. એક સ્તર પર તમારા જીવનને સમૃદ્ધ બનાવે છે, બીજા સ્તરે તે તમારા જીવનને ગુલામ બનાવે છે. આપણે જે છીએ તે ફક્ત આપણા પૂર્વજોને કારણે છીએ. તેઓ જે શીખ્યા, જે તેમણે જાણ્યું, તેમની આવડતો, તેમની ટેકનોલોજીઓ, તેમની જીવનની સમજ, આપણે તે બધું જાણતા કે અજાણતા આપણા દરેકે આત્મસાત કર્યું છે. તે સાથે જ જો તમે તેમને તમારી અંદર ખૂબ જ મજબૂત રીતે રહેવા દેશો તો તમારી પાસે તમારું પોતાનું જીવન નહીં રહે, કારણ કે પછી મૃતકોને ઓછા આંકશો નહીં, તેઓ તમારા દ્વારા જીવવાનો પ્રયત્ન કરશે.
આટલા માટે જ તો આટલી બધી કાળજી રાખવામાં આવતી હતી. કોઈ એક સંસ્કૃતિમાં નહીં, વિશ્વમાં બધી જ સંસ્કૃતિઓની આ વાત છે. જ્યારે લોકો મૃત્યુ પામે ત્યારે અમુક વસ્તુઓ કરવામાં આવતી હતી, જેથી કરીને તેઓ તમારા દ્વારા ખૂબ જ મજબૂત રીતે જીવવાનો પ્રયત્ન ન કરે. કારણ કે જો તેઓ તમારા દ્વારા ખૂબ મજબૂત રીતે જીવે તો તમારું જીવન વ્યર્થ છે. એટલે કે તમે એક તાજું જીવન નહીં બનો, તમે જૂના જીવનની કાર્બન કોપી જેવા હશો. જે રીતે તમે બેસો છો અને ઊભા રહો છો, કદાચ તમે તમારા જીવનની શરૂઆતમાં નહીં સમજો. જ્યારે તમે અઢાર વીસ વર્ષના હતા, તમને લાગતું કે ચોક્કસપણે તમે તમારા પિતા અથવા માતા જેવા નહીં બનો. તે છેલ્લી વસ્તુ છે. તમે જાણો છો, હું સ્વતંત્ર આત્માઓની વાત કરું છું. પરંતુ તમે પિસ્તાલીસના થાઓ એ સમય સુધીમાં તમે તેમની જેમ બેસો, ઊભા રહો છો અને તેમની જેમ વાત કરો છો. તમે જાણો છો, અજાણતા જ તમારું શરીર પણ તેમની જેમ જ ચાલે છે. તેથી દરેક સંસ્કૃતિએ હંમેશા ઘણી અલગ અલગ રીતે પોતાની જાતને મૃતકોથી દૂર રાખવાની કાળજી લીધી છે. ભારતમાં આપણે વિસ્તૃત પદ્ધતિઓ વિકસિત કરી છે, તેવા સમયો પસંદ કર્યા જ્યારે આપણે આ દિશામાં મહત્તમ કામ કરી શકીએ, જેથી દર વર્ષે આપણે વધુને વધુ દૂરી બનાવી શકીએ. તો આ વર્ષનો એ સમય છે જેને પિતૃપક્ષ તરીકે ઓળખવામાં આવે છે. તેનો અર્થ છે કે આ તમારા પૂર્વજોને સંભાળવાનો સમય છે. કદાચ તમે તેમને જાણતા હશો કે નહીં જાણતા હોવ. લોકોની બાર પેઢીઓ સુધી સામાન્ય રીતે સંભાળ લેવામાં આવે છે, જેથી તેઓ તમારા દ્વારા જીવવાનો પ્રયત્ન ન કરે. તમે તમારી જાતને આનુવંશિક રીતે તેમનાથી દૂર રાખો છો, જેથી આ જીવન પોતાને એક તાજા જીવન તરીકે ચલાવે અને ગોઠવે, એક નવી શક્યતા તરીકે, જેથી તે ભૂતકાળનું પુનરાવર્તન ન બને. તો અત્યારે આપણે આ સમયે છીએ જેને કહેવાય મહાલય અમાવસ્યા. ઈશા યોગ કેન્દ્રમાં મને એવું લાગે છે કે લગભગ વીસથી પચીસ હજાર લોકો પોતાની જાતને પોતાના પૂર્વજોથી દૂરી બનાવવા જરૂરી પ્રક્રિયાઓ કરશે. તેઓ કદાચ લાંબા સમય પહેલા મૃત્યુ પામેલા હોય. આપણે મૃતકોને કેવી રીતે સંભાળીએ છીએ તે તે વ્યક્તિના જીવન સાથે નોંધપાત્ર રીતે સંકળાયેલું છે. મેં આ પહેલાં પણ કીધું છે, જે હવે અમુક જગ્યાઓએ સંશોધનમાં જઈ રહ્યું છે, કારણ કે તમે જીવન સાથે જે અવલોકન કરો છો તે હવે કોઈ સંશોધન નથી. તમારે પ્રયોગશાળાના ઉંદરોનું અવલોકન કરવું પડશે કે શું તેમના આનુવંશિક વ્યવહારનો તેમના ઉપર પ્રભાવ છે. જો તે ઉંદરો માટે સાચું હોય માત્ર તો જ તે તમારા માટે સાચું છે. રેટ રેસ જાણો છો ને? વેલ, તેમની વચ્ચે પણ તે નોંધવામાં આવ્યું છે કે એક પ્રયોગ, મને લાગે છે કે આ એમરી યુનિવર્સિટીમાં થયું હતું, જો હું સાચો હોઉં તો, અથવા યુનિવર્સિટીના સંદર્ભમાં મારી ચૂક ન થતી હોય તો ચોક્કસપણે કોઈ શ્રેષ્ઠ અમેરિકન યુનિવર્સિટી. તેઓએ એક નાનો પ્રયોગ કર્યો જ્યાં ઉંદરોના ટોળાએ એક ખીલેલી ચેરીની
uh,
સુગંધવાળું સારું ચીઝ આપવામાં આવતું. એક દિવસ તેઓ તેને ખાઈ ગયા. બીજા દિવસે જ્યારે તેઓ ખાવા આવ્યા, જ્યારે તેઓએ ચીઝનું બટકું ભર્યું, તેઓને ઇલેક્ટ્રિક શોક મળ્યો. તમે મનુષ્યોને જાણો છો ને? અને વારંવાર થોડા દિવસો માટે તેઓએ આવું કર્યું કે જ્યારે પણ તેઓ આ ખીલેલી ચેરીની સુગંધવાળા ચીઝનું બટકું ભરવા જાય, તેઓને શોક લાગતો. ઉંદરોની સાત પેઢી સુધી હવે કોઈ ખીલેલી ચેરીની સુગંધની નજીક નહીં જાય. હું કહું છું, તેઓ તેમનો પાઠ ભણી ચૂક્યા હતા. અને આ પેઢીઓ સાથે રહેલી નથી. કદાચ તેઓ કોઈ સ્કૂલ ચલાવતા હોય, તેઓને અલગ કરાયા હતા. તેથી તેઓ જ્યાં પણ હતા, સાત પેઢી સુધી તેમની શીખ કાયમ રહી. તે માત્ર આઠમી પેઢીમાં વિખરાઈ જવા લાગ્યું હતું. તેથી જો તે ઉંદરો માટે સાચું છે તો તમારા માટે પણ છે. હું આંકડાઓની વાત કરું છું, પરંતુ આપણે જાણીએ છીએ કે તે તમારા સાથે સાચું છે. બંને રીતે સાચું છે, હકારાત્મક અને નકારાત્મક. જો હકારાત્મક અને નકારાત્મક બંને તમારા જીવન પર ખૂબ શક્તિશાળી પ્રભાવ બને તો તે નકારાત્મક પ્રક્રિયામાં ફેરવાઈ જાય છે. તે હકારાત્મક હોઈ શકે છે, પરંતુ જો તે ખૂબ શક્તિશાળી પ્રભાવ બની જાય તો તે નકારાત્મક બની જાય છે. કારણ કે જે પણ તમારી સાત પેઢી, હું માત્ર સાત સુધી જાઉં છું, ઠીક છે? મહાલય અમાવસ્યા વખતે આપણે બાર સુધી જઈએ છીએ, પણ કારણ કે તમે પૂરા ઢંકાયેલા છો, હું ઓળખી નથી શકતો કે તમે માનવો છો કે ઉંદરો છો. ખરેખર આ દિવસોમાં આપણે બધા રમૂજી દેખાઈ રહ્યા છીએ. તો લોકોની પેઢીઓ જેને આપણે ગુમાવી ચૂક્યા છીએ, કદાચ આપણે તેમને જાણતા ન હોઈએ, તેમના નામ જાણતા ન હોઈએ, તેમના ફોટા પણ ન જોયા હોય, પણ તેઓ આપણા દ્વારા જીવે છે. તેથી સાત અથવા બાર પેઢીઓ પહેલા તેમની પાસે જે પણ શીખો હતી, જો તે ખૂબ મજબૂત રીતે કાર્ય કરે છે તો તમે આજના જીવન માટે અસંગત બની જશો.
તો તમારો ખીલેલી ચેરીના ડરનો આજે કોઈ અર્થ ન હોય, પરંતુ તે તમારી અંદર ચાલુ રહે છે. તો માહિતીના આ જટિલ જાળાને, જેને આજે આપણે આનુવંશિક માહિતી તરીકે ઓળખીએ છીએ, કાર્મિક માહિતી, પ્રાણિક માહિતી, વિવિધ પ્રકારની વસ્તુઓ જેની માહિતીના એક માળખા તરીકે નિર્માણ કરવામાં આવ્યું છે, જે આપણા જીવનમાં ઘણી બધી અલગ રીતે કાર્યરત છે. તેમાંથી કેટલાકનું આધુનિક વૈજ્ઞાનિક સંશોધન દ્વારા પહોંચીને સંશોધન કરવામાં આવ્યું છે. તેઓ ઘણા જાણે છે કે એ દિશામાં જઈ રહ્યું છે, પરંતુ તમે જાણો છો, તમારે પરિણામો સાથે બહાર આવવા માટે ભંડોળની જરૂર છે. તે મુલતવી રખાય છે, પરંતુ આપણે જાણીએ છીએ કે આનો પ્રભાવ છે. ખાસ કરીને તે સમાજો જેઓ તેમના મૃતકોને યોગ્ય રીતે સંભાળતા નથી. તે સમાજોમાં સૌથી વધુ સંવેદનશીલ વસ્તી કિશોરોની હશે. શૂન્યથી લઈને આઠ વર્ષની વય સુધી બાળકો પાસે સામાન્ય રીતે એક પ્રકારની સુરક્ષા હોય છે, પૂર્વજો પાસેથી એક પ્રતિરક્ષા. તેઓ તેમની પોતાની રીતે છે, પણ આઠથી અઢાર વર્ષની વચ્ચે સંભાળેલા ન હોય તેવા પૂર્વજોનો પ્રભાવ શબ્દોના અભાવને કારણે હું વાપરું છું. તેમની આત્મા અથવા તેમની યાદો કિશોરો સાથે તબાહી મચાવે છે. તો એક સમાજ જ્યાં કિશોરો સૌથી વધુ પીડાય છે, તે તમારા જીવનનો ઘણી બધી રીતે સૌથી શ્રેષ્ઠ ભાગ છે, પરંતુ તેઓ સૌથી વધુ પીડાય છે. તે સમાજે તમારે જાણવું જ જોઈએ કે તેમના મૃતકોને યોગ્ય રીતે સંભાળાયા નથી. તેથી આ વર્ષનો એ સમય છે જ્યાં આપણે ભલે ભૂતકાળમાં કશું ન કર્યું હોય, દરેકે દરેક વ્યક્તિ સંભાળવાનો પ્રયત્ન કરે છે મૃત્યુ પામેલા પૂર્વજોને, જેથી કરીને તેમનો પ્રભાવ આપણા જીવનમાં સીમિત રહે. આપણે તેઓ જે હતા તેની કદર કરીએ છીએ, આપણે તેમના યોગદાનની કદર કરીએ છીએ. આપણી પાસે આ પ્રકારનું શરીર છે, મગજ છે, આ પ્રકારની શીખ છે, જે કંઈ પણ છે તે બધામાં તેમનું યોગદાન છે, તેની આપણે કદર કરીએ છીએ. તેની સાથે જ આપણે ઈચ્છીએ છીએ કે તેઓ આપણાથી થોડા દૂર ઊભા રહે, જેથી આપણે આપણું પોતાનું જીવન જીવી શકીએ. આ મહત્વનું છે, નહીતર તેમનો પ્રભાવ ખૂબ શક્તિશાળી બની જશે. કિશોરો અને
Mm.
ગર્ભાવસ્થા પછીની સ્ત્રીઓ આ શક્તિઓ માટે સૌથી વધારે સંવેદનશીલ હોય છે. તે ખૂબ મહત્વપૂર્ણ છે. જો તમારા ઘરમાં આવા વ્યક્તિઓ હોય તો તમારે આને સંભાળવું જ જોઈએ. તો મહાલય અમાવસ્યા તે માટેનો દિવસ છે.